પડ્યું યા તો ગોતા નસી ને

એટલે અંધારો થોડું થોડું થાવા માં એટલે આમ હાથ બીજી કોઈ ફેરવે કોઈ કીધું કે ભાઈ માજી શું ગોતો છો કે મારી સો ખોવાની છે તો અંધવાળો કરીને ગોતો માજી ને એમ થયું કે બાર કિલો પડે છે અહીંયા અંધવાળું છે અહીંયા જ ગોતું

એટલે આ પડ્યું છે અહિયાં આપણે ગોતી લેવાનું સવારમ બાપા આપણને કે Сида по розу, ત્યારે પછી ઘી આવે પછી સુરતા સબદ ને બેઠે દાય સવાર ને ગુરુ ફૂલો કર્યા વસ્તુ બધી નાદ ગુજરાત મળે છે નાદ કેતા બુદ્ધ કહેતા રદ ને વિરજ મા બાપ ના શરીર થી પડ્યા છે પણ આ ખાના ને આપણે કોઈ થી ખોલ્યા નથી અને સંતો આપણને આવી સાચી રાહ વાણી દ્વારા બતાવે છે આ સાંભળી અને દાસી ને આમ શોટ લાગી જો કે આ કેવું ભગત જેવી વાણી બોલે છે સુરતાને સુગડ એટલે સારી બનાવીને કહેશે તો ઘટની અંદર સાહેબનો ભેટો થઈ જાય છે આથી એને તાળી લાગી જાય અને સદગુરુના ચરણે દાસી જભું વાગી જાય અને એમને ઘણા પદ લખ્યા અને પરમ પદને પામી જાય દાસી જગું કેવું છે Que vas a dar es Antonio Mate.